પૂછવા જાવું તું પણ પૂછવું કેમ આવું બન્યું પૂછો. હે, ભૂલ થઈ ગઈ એમ નહીં, પરમાન દેવા વાળી દેવ છું ભલામણા.
એટલે અવાજ છે ધીમો થઈ ગયો. હા મળી, હા
પણ ક્યારુની બેઠી બેઠી મુદાતી આટલા માણા વસાળે ન્યા સુધી પોગવું કે આવજે મારી જગ્યામાં.
ના મળી, સાચું છે.
જગતના ડોક્ટર એમ કે ન થાય, મારી કળોયું મારી સામે બેસી જાય ને ભલામણ. હાય હે કળોયું બેન દીકરાના લેખ ન લખી દઉં તો તો ભલામણ. આ બધા ખેલ હોય તો તો કોઈ મેલડી ન.
બાપો મેલડી બાપો, જીવા લખે તું લેખ મેલડી લખજે તારા હાથે.
એ કોઈને દુઃખ હોય મારી જગ્યામાં લાવીને મૂકી દીજો. હે, અને પી ન જાવ તો માલ વાળે મટી જાવ.
બાપો મેલડી,
એ મારા સેવકને ખમાવો. જગતમાં ધોળ્યા જ જાવ, દુનિયાને બોલવું એમ બોલી લેવાની છૂટે. એક દોરાવો પાછા પડવા દઉં તો હું આ ગાંડિયા ભુવાની નાંગણી મટી જાઉં.
બાપો દેવી બાપો.
અને કોઈ એમ કે મેલડી ન હોય, મેલડી ભુવા ન હોય તો જગતની મારી પાસે જાહેર ધોઉં છું, સામું આવીને બેસી જવાનું ભલામણા. અને જો ધોળા દીએ કાવડિયા ન દેખાડું માળ વાળે મટી જાઉં.
મારી ગાંડા હાજા કરે, મૂંગા બોલતા કરે, મારી માલવાળી મેલડી ગાંડા હાજા કરે. પણ બાપ એ માળવાળી મેલડી આવે છે. કદાપી કોઈને ખાતરી કરી હોય તો રવિવારના દિવસે કોટડાની માલપા જાય ભાઈ. હે, કોટડાની માલપા મારી માળવાની મેલડી બેઠા છે. કદાપી ગમે એવા ગાંડા હોય હાંકળેથી બાંધાઈ અને કદાપી એની જગ્યાની માલપા લાવે અને મારી સતુભાની મેલડી માથે હાથ મૂકીને ખમા કહી દે, એ ગાંડાને ડાયા ન કરે તો મારી સતુભાની મેલડી નો હોય.
એ આ મઠમાં બેઠેલી હિંગળા ખમા બોલે, એ આ બ્રહ્માને ખમા બોલે, અને કદાચ આજ હું ગાંડિયાની મેલડી ખમા બોલતી છું. એ એ આજ એવું ભાગતી જાવ. આ માંડવો હોનાનો હો. એ જો ભલામણા આમાં રૂપિયો વાપર્યો હોય અને જો હવા મહિને હવા કરાવીને જો આ બ્રહ્માણી પાસે આ હિંગળા પાસે દેવરાવાનું આવું તોય મને માલ વળીને ફાટ લાગે.
મારી હવા વેતની કાળી નાગણી મારી મેલડી બને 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 એ બને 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 મારી મેલડી, મારી નોઈની વેળાનો મારી મેલડી ધણી કહેવાય કહેવાય કહેવાય. મારાનો ધારાનો આધાર કહેવાય.
હે પરમાણ દીધા વગર વહી જાવ તો જ મન ગાંડીને ખોટું લાગે હો. હે હે દેવ, આજ એવું ભાગતી જાવ કે આમાં બે કરોડો બેઠી છે અને બે ના ઘીરે સંતાન છે નહીં, આમાં આવીને બેસી જાય.
આમાં
એ જગતના ડોક્ટર ના પડે, હદ હકીમો ના પડે, દુનિયાના રિપોર્ટ એમ કે નો થાય, આ જગતનું વિજ્ઞાન એમ કે નો થાય, મારી આમાં લાવીને મૂકી દે. 9 મહિના 13 દાડે જો લેખ નો લખતો તો મને માલ વળે ખોટ લાગે.
જહો જહો
પરમાર નો દો ત્યાં સુધી મારા સેવકોને મજા
મેલડી બાપો, ભલે મારી સેવ કરી શેખણ ભલો.
ભલામણા. એ
આમાં ભલો ભલો મારી ભલો.
બીજું હાથ ઊભી થાય, મને 4 કલાકે રંગ આવે ને મારી જગ્યામાં રવિવારના દાડે 13-13 કલાક ધૂણાવું છું.
આમાં
એ મેલડી છું.
બાપો બાપો ભલો મારી સેવકોની સિંહણ ભલો.
એ એ એ એવું ભાગતી જાવ. એ આમાં 2 કરોડ છે, સંતાન છે ને, અને એવું એ મારું ભૂંડું ભાગવાનો વધાર ન હોય, પણ આ ગોઠીમાં એક વાંધો પડ્યો છે.
મારી
આવું મેલડી ભાગતી જાવ.
મારી મારી
હા, ખમા બોલું. હે આ ગામમાં ત્રણના ઘેર સંતાન નથી એવું મેલડી ભાગતી જાવ. આ ગામની માલપા અને ભલામણા જગ્યા આવું ન નીકળે અને કાલે હવા પર દિવસ અને એવું કોઈ સાબિત કરી દે કે આવું નથી, અને જો ધૂણવાનું બંધ ન કરી દઉં તો માળ વાળી મટી જાવ.
બાપો મેલડી બાપો.
મારી કળોયું સામે બેસી જાય અને લેખમાં તો મેખ નો મારતો હું માળ વાળી મટી જાવ. હોય
જય માળવાળી મેલડી.
એ હું તો મારી મેલડી તારા નામનો દીવાનો.
પરમાણ ભલામણા નો દઉં. જગત હવા મહિને 13 મહિને 12 મહિને બોલે. સેવકોની શેણ શું ભલા જો ગરજું નહીં તોય મનમાં વાળી કોઈ એ હાવ હોય જગ્યામાં તો હાવ કરજે, પણ આ સેવકોની શેણ પારકા ગામના પાદર છે ગરજું મારી આવે.
ભલો મારી ભલો.
પૂછ લે આને પરમાણ દેવા વાળી દેવ શું પૂછ.